ગુજરાતમાં છેલ્લા અઠવાડિયામાં જે જોરદારનો વરસાદ પડ્યો છે અને ધોધમાર વરસાદને કારણે Jamnagarમાં પણ ઘણા બધા લોકોને હાલાકી પડી છે. ઘણા બધા એવા વિસ્તાર છે જે પાણીમાં ગરકાવ થયા હતા અને એટલું જ નહીં, એના પછી પણ પરિસ્થિતિ છે હજી પણ લોકોને તકલીફ પડે એવી છે. ત્યારે કોંગ્રેસ ગુજરાતના પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ Jamnagarની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં ઘણા બધા લોકોની મુલાકાત કરી હતી. અસરગ્રસ્ત જે પણ વિસ્તારો છે ત્યાં એ ગયા હતા, લોકો સાથે વાતચીત કરી હતી અને એટલું જ નહીં પણ જે પણ પીડિતો છે એમને સાંત્વના પણ આપી હતી. ત્યારબાદ એમણે અમુક વિસ્તારો છે એની મુલાકાત દરમિયાન છે કે કેવી પરિસ્થિતિ છે તેનું નિરીક્ષણ કરીને લોકોને મદદ કરવા માટેની અપીલ પણ કરી હતી. તો આ મુદ્દે shaktisinh gohilએ શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
જામનગર ખાતે અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતમાં આજે જે પરિસ્થિતિ છે અત્યંત દયાજનક પરિસ્થિતિ છે. ખાસ કરીને વિસ્તારોમાં જે રીતે પાણી ભરાયા છે, આજે આપણા પાસે કેટલાક પાસે વિઝ્યુઅલ હશે જે લોકોની વચ્ચે હું ગયો એમાં નાના એવા ઘરમાં રહેતા લોકોમાં એક એક ઉપર છત સુધી પાણી, લોકો ગમે તેમ કરીને પોતાનો જીવ તો બચાવ્યો, પરંતુ ઘરમાં કશું જ રહ્યું નથી. ખાવા પીવા માટેના લોટથી માંડીને કપડાથી માંડીને જે કંઈ નાનું મોટું રાચ રસીલું હતું એ બધું જ પાણીમાં તરબતર. આજે લોકો એ પોતાની બચેલી વસ્તુને થોડી ઘણી સંભાળવા માટે બહાર લઈને બેઠા છે. અતિશય દયનીય પરિસ્થિતિ છે. હું સમજી શકું છું કે જ્યારે અતિવૃષ્ટિ કે આવી વસ્તુ ઊભી થઈ હોય ત્યારે લોકો મુશ્કેલીમાં આવે. મને યાદ છે બ્યાસીમાં વાવાઝોડું આવ્યું ત્યારે મોટા ભાગના ઘણા વિસ્તારોમાં આવી સ્થિતિ થઈ હતી, પરંતુ એ વખતે સરકારે બ્યાસીના વાવાઝોડા વખતે ગુજરાત જમીન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જેની પણ જમીન ધોવાણી કે ખરાબ થઈ તો એને નવસાધ્ય કરવા માટે સંપૂર્ણ સો ટકા સરકારી ખર્ચે જમીનનો નવસાધ્ય કરીએ. કોઈની બકરી તણાણી તો એને બકરીના પૈસા, કોઈનો બળદ તણાયો તો બળદના પૈસા, કોઈની ગાય ગઈ કે ભેંસ ગઈ, કોઈની નાની પાનગલ્લો કે લારી ગઈ, કોઈના ઘરમાં કપડાં રાચ રસીલું ગયું તો તમામ વસ્તુઓ સરકારે આપી હતી. આજે અહીંયા Jamnagarમાં આ ફોર્મનું વિતરણ થઈ રહ્યું છે.
મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ફોર્મમાં જેનું જનાવર તણાયું એના માટે કોઈ ભરવાની જોગવાઈ નહીં. જેનું રાસ રસીલું ગયું, જેના કપડાં ગયા, જેનું ઘર પડ્યું, જેની મુશ્કેલી આવી, એની કોઈ માહિતી ભરવાની વિગત નથી. મહત્તમ અહીંયા લખ્યું છે, મહત્તમ પચીસો રૂપિયા, જેમની ઘર વકરી ગઈ એની સહાય પચીસો રૂપિયા અને કપડાની સહાયની રકમ પચીસો રૂપિયા. શું પચીસો રૂપિયામાં કોઈ પરિવારનું હિત થાય ખરું? આ મશ્કરી છે. ફોર્મ પર કોઈ નંબર નથી આપ્યો કે જેથી વ્યક્તિ કહી શકે કે મેં આ નંબરનું ફોર્મ ભર્યું હતું, મને હજી સહાય નથી મળી. કોઈ વિગત નથી. આવા સમયે યુદ્ધના ધોરણે કામ થવું જોઈએ. મેં પૂછ્યું તંત્રના લોકોને તો કહે છે જેને સ્થળાંતર કર્યું હોય એને જ કેશ ડોલ્સ, રોકડ સહાય આપવાની સરકારે સૂચના આપી છે. ક્યાંય ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં આવી જોગવાઈ નથી. મુશ્કેલીમાં આવેલા તમામને કેશ ડોલ્સ આપવા જોઈએ. આજે બજારોમાં તમારી નજર કેમેરાની ફરી, શું એ લોકો કેશ ડોલ્સ મેળવવાના અધિકૃત નથી? કે છે ના, અમે સ્થળાંતર કરાવ્યું છે એને જ રોકડ સહાય આપીશું. આ વ્યાજબી નથી. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે કહ્યું છે કે માછીમારોએ લોકોની વચ્ચે દરિયામાં નહીં જવાનું, કાંઠે જ રહેવાનું. હવે નાના પગડિયાવાળા રોજનું કામ કરીને રોજ કમાતા હોય છે, બરાબર છે, એમની સલામતી માટે એમણે દરિયામાં નહીં જવાનું, પણ સરકારે એમને રોજના માટેની મજૂરી નહીં આપવાની, પૈસા નહીં આપવાના. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં જોગવાઈ છે કે જેને કામ ધંધો તમે બંધ રખાવો તો એને સહાય આપવી જોઈએ. આ સહાય નથી ચૂકવાતી. આવા સમયે જ્યારે જરૂરિયાત છે ત્યારે તાત્કાલિક સહાય મળવી જોઈએ. હવે બે ત્રણ મહિના પછી કોઈ સહાય આપે તો એ સહાયનું મૂલ્ય શું? હું આશા રાખું છું આ કોઈ રાજકીય રાજકારણ કરવાનો પ્રસંગ નથી. અમારા કાર્યકરો મિત્રોને કહ્યું છે પોતે પોતાના, કારણ કે ગરીબ લોકો પાસે આમાં અનેક ડોક્યુમેન્ટ ઝેરોક્સ માંગ્યા છે. ક્યાં ઝેરોક્સ કરવા જાય નાનો ગરીબ માણસ? અમારા કાર્યકરોને કહ્યું છે કે એવા પ્રિન્ટર રાખો કે જેની ઝેરોક્સ કોપી કરી શકાય, તો અમારા કાર્યકરો એ મફતમાં ઝેરોક્સ કરીને આપશે. ફોર્મ ભરાવવામાં તકલીફ હશે એનું ફોર્મ ભરાવી આપીશું. સરકારને વિનંતી છે કે બે પ્રકારની પદ્ધતિ કરો. એક, જેમના ઘરમાં નુકસાન, ખેતરમાં નુકસાન થયું છે એ પોતાનો જ ફોટો કે વિડીયો પાડી અને તમારા પોર્ટલ બંધ કરો. પોર્ટલ પર અપલોડ કરવાની ગામડામાં માણસને ક્ષમતા નથી. વોટ્સએપ પર તમને મોકલી આપે.
એને માન્ય ગણો. દરેક જિલ્લા અને શહેરના વોટ્સએપ નંબરો જાહેર કરો અને વોટ્સએપ આજકાલ બધા બહુ વાપરતા હોય છે, અમારા કાર્યકરો સહાય કરશે. એ વોટ્સએપ પર વીડિયો કે ફોટો મોકલે એને પુરાવા તરીકે માન્ય ગણીને આપી દો. જેમના ફોટો કે વીડિયો શક્ય નથી કે નથી પાડી શકાયા એવી જગ્યાએ તાત્કાલિક સર્વે માટે વોટ્સએપ ઉપર કહે કે આવો ને મારા ઘરનું સર્વે કરી જાઓ, મારી જમીનનું સર્વે કરી જાઓ, તો સર્વેની ટીમો ટેમ્પરરી પણ રાખવી પડે તો રાખીને મદદ કરવામાં આવે, આ હું માંગણી કરું છું. આજે જુદા જુદા વિસ્તારોની મુલાકાત છે અને જે કંઈ માહિતી મળશે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન રહેશે.